શહેરના સમા વિસ્તારમાં ઘટેલી હિટ એન્ડ રનની બનાવમાં એક મહિલાએ જીવ ગુમાવતા પરિવારનો માળો વિખરાઈ ગયો છે, જ્યારે તેમના પતિ હજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને બાળકો માતાના મોતથી અજાણ છે. આ અકસ્માત સર્જાનારની પોલીસે ધરપકડ કરી છે. સમા વિસ્તારમાં આવેલા વાલ્મીકીનગરમાં રહેતા કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે જોડાયેલા વિપુલભાઈ પ્રજાપતિ અને તેમના પત્ની શિલ્પાબેન પ્રજાપતિ ગતરોજ રાત્રિના સમયે તેઓના ઘર નજીક ચાલવા માટે નીકળ્યા હતા. હવે રાત્રિના 11 વાગ્યાની આસપાસ તેઓ સમા કેનાલ રોડ પ્રીત પાર્ટી પ્લોટ સામે ચાલતા જઈ રહ્યા હતા. આ દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલી એક કાળા રંગની સ્કોર્પિયો કારે વિપુલભાઈ અને તેમના પત્ની શિલ્પાબેનને અડફેટે લેતા બંને હવામાં ફંગોળાઈ ધડાકાભેર જમીન પર પટકાયા હતા. આ અકસ્માતમાં વિપુલભાઈ અને તેમના પત્ની શિલ્પાબેનને ગંભીર ઇજાઓ પહોંચી હતી. સ્કોર્પિયો ચાલક ધ્રુવ કનોજિયા દંપતીને અડફેટે લીધા બાદ થોડેક જ આગળ એમ્પાયર હોસ્પિટલની દિવાલ તોડી અંદર ઘૂસી જતા કાર પલટી મારી ગઈ હતી. અકસ્માતમાં ગંભીર ઈજા પામેલા શિલ્પાબેનને તાત્કાલિક સારવાર અર્થે 108 મારફતે સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબો દ્વારા તેઓને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. જ્યારે બીજી તરફ વિપુલભાઈને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓની હાલત ગંભીર હોવાથી સારવાર હેઠળ છે. હિટ એન્ડ રનના આ ગંભીર ગુનામાં સમા પોલીસે કાર ચાલક ધ્રુવ કનોજિયા સામે માનવ વધની કલમ 304A સહિત અન્ય કલમોનો ઉમેરો કરી ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. જોકે આ પોલીસે આ મામલે જણાવ્યું કે ધ્રુવ કનોજિયા પાસે ડ્રાઇવિંગ લાયસન્સ પણ નથી અને તે ગતરોજ તેના સસરાના ઘરેથી સ્કોર્પિયો કાર લઈ આવી બહાર નીકળ્યો હતો, ત્યારે આ ઘટના ઘટી હતી. ધ્રુવની પોલીસે પ્રાથમિક પૂછતાછ કરતા બ્રેકને બદલે એક્સિલેટર પર પગ મુકાઈ જતા અકસ્માત સર્જાયો હોવાનું રટન કરી રહ્યો છે.
बाबूभाई प्रजापति ने एक एफआईआर दर्ज करवाई है समा पुलिस स्टेशन में। कल रात जो एक्सीडेंट का हादसा हुआ, उतनी बहन शिल्पा बहन और उनका बनेवी विपुल भाई रोड पे, केनाल रोड पे टहलने के लिए गए थे, तब अचानक एक स्कॉर्पियो गाड़ी है और उसने टक्कर मार दी, जिसमें शिल्पा बहन की डेथ हो गई और अभी विपुल भाई है अहमदाबाद हॉस्पिटल में सारवा ले रहे हैं। वैसे घर से वो टहलने के लिए निकला था, गाड़ी लेके घुमाने के लिए सिर्फ निकला था।
सर, इतना गंभीर जो एक्सीडेंट है, एक जन की मृत्यु भी हुई है, आगे पुलिस ने क्या कार्रवाई की है? आईपीसी
हाँ, अभी हमने आईपीसी की 304 जो धारा है हिट एंड रन की तहत हमने केस दर्ज किया है, जो मतलब नॉन बेलेबल है और वो सेशन ट्रायल है, तो उनकी तरफ हिसाब से हमने वो किया है, केस दर्ज किया है। अभी तहकीकात चालू है।